ભરૂચ જિલ્લામાં પરપ્રાંતીય મજૂરો માટે ખાસ ચેકિંગ અને થયા 8 જેટલાઓ ગુનાઓ દાખલ. ભરૂચ જિલ્લામાં એસઓજીની ટીમોએ ખાસ કાર્યવાહી કરી હતી. પોલીસને એવી જાણકારી મળી હતી કે જિલ્લાના અલગ અલગ વિસ્તારમાં આવેલી ઈંટાની ભઠ્ઠાઓ પર બહારના રાજ્યમાંથી આવેલા મજૂરો કામ કરી રહ્યા છે, પરંતુ ઘણા ભઠ્ઠાના માલિકોએ આ મજૂરોની યોગ્ય માહિતી સ્થાનિક પોલીસને આપી નથી અને ન તો તેમનું કોઈ વેરિફિકેશન કરાવ્યું છે, જેના કારણે એસઓજીની ટીમે સતત ચેકિંગ શરૂ કર્યું. તંત્રએ ખાસ કરીને આ વાતની ચકાસણી કરી કે ક્યાંક કોઈ મજૂરને નિયમો વિરુદ્ધ તો રાખવામાં આવ્યો નથી ને? તપાસ દરમિયાન જાણવા મળ્યું કે કેટલાય ભઠ્ઠાના માલિકોએ બહારથી આવેલા મજૂરોને કામ પર રાખ્યા છે, પણ તેમની કોઈ માહિતી પોલીસ સ્ટેશનમાં આપી નથી. આવી સ્થિતિમાં જ્યારે મજૂરોએ પોતાનું સરનામું, ઓળખ અથવા તો બીજી વિગતો ન આપી હોય ત્યારે કોઈ ગુનો થાય તો પોલીસ માટે તપાસ કરવી પણ મુશ્કેલ બને છે. આવા કેસમાં નિયમ પ્રમાણે ભઠ્ઠા માલિકે દરેક કામદારની માહિતી ચોક્કસ ફોર્મમાં લઈ સ્થાનિક પોલીસ સ્ટેશનમાં ફોર્મ ભરવાનું હોય છે, પરંતુ કાયદાનું પાલન ન થતું હોવાથી હવે કુલ 8 ભઠ્ઠાના માલિકો વિરુદ્ધ ગુનાઓ નોંધવામાં આવ્યા છે. આ તમામ કેસમાં ભારતીય ન્યાય સંહિતા 2023ની કલમ 223 બીઈ મુજબ ગુનો નોંધાયો છે. આ કલમ મુજબ જાહેરનામાનો ભંગ કરવામાં આવે તો તે ગુનાહિત કૃત્ય માનવામાં આવે છે.